આવતીકાલે ગણેશ વિસર્જન છે અને સુરતમાં ગણેશ વિસર્જન અગાઉ એક અનોખી પૂજા જોવા મળી છે. સુરતના સરથાણા ખાતે આવેલા સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સંકુલમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા માતા પિતાની પૂજા અર્ચના કરી અંતઃકરણથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય તે આશ્રયથી આ મહત્વના કાર્યક્રમનું આયોજન પરમસુખ ગુરુકુળ દ્વારા કરવામાં આવ્યું હતું.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સંકુલ દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગણેશ વિસર્જનને લઈ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગુરુકુળના ત્રણસો જેટલા બાળકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. જેમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ પોતાના દાદા દાદીની પૂજા અર્ચના કરી અંતઃકરણથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ગ્રુપનું નામ બદલાઈ ગયું. સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સંકુલના કેમ્પસ ડિરેક્ટર રોહિત જાસાણીએ જણાવ્યું હતું કે કોણ કોણ છે નામ આપે બોલો. ગુરુકુળ કેમ્પસમાં વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું છે. ગુરુકુળમાં ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં છેલ્લા આઠ દિવસથી પૂજા અર્ચના કરી ભક્તિભાવપૂર્વકનો માહોલ ઊભો થયો છે. આ વચ્ચે વડીલ વંદના કાર્યક્રમમાં ગુરુકુળના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા, જે વિદ્યાર્થીઓ દ્વારા પોતાના વડીલોની પૂજા અર્ચના કરવામાં આવી છે. બાળકોએ હર્ષોલ્લાસથી અને અંતઃકરણથી વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા, જ્યાં બાળકોમાં સંસ્કારોનું સિંચન અને પ્રાપ્તિ થાય તે હેતુસર કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
ગરવા ગજાનન ગણપતિના છપ્પન ભોગ તથા વિસર્જન ઉપરાંત ખાસ મહત્વનું કે આજના આધુનિક યુગની અંદર હિન્દુ વૈદિક સંસ્કૃતિ અનુસાર વડીલ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે અનુસાર આજરોજ શાળા કેમ્પસની અંદર શાળામાં અભ્યાસ કરતા ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓના દાદા દાદી વડીલોએ આજે બાળકો સાથે શાળા કેમ્પસ ઉપર હાજર રહી અને શાળાની અંદર દરેક વિદ્યાર્થીઓ દ્વારા તેમનું પૂજન કરવામાં આવ્યું હતું.
શાળામાં ધાર્મિક તહેવારની ઉજવણી તો બધી જગ્યાએ થાય છે, પરંતુ એની સાથે ધાર્મિક અને સામાજિક સંસ્કારોની સાથે વડીલો, માતા પિતા પ્રત્યે આદર સત્કારની ભાવના જાગૃત થાય અને એ સંસ્કાર જીવનભર રહે એ માટે આવા પ્રયાસો થવા ખૂબ જરૂરી છે.